તો વાગી ગયો. અહીંયા અહીંયા ખાટલા નાખતા ને તા તો હવે બળે ડોહો. હું અહીં બેસી ગયો ખાનો ને અહીંયા જી સામાન ભરે તો મારો ધક્કો. અહીં ખોટું લપ કરે તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? તો આવી ગયો છું એક જોરદાર નવો વિડીયો લઈને. તો આજે આપણે જવાનું છે કપામાં. ફાઇનલી તો આ સામાન બામાન ખાટલા ને એવું પેક કરી નાખ્યું છે. અહીંથી બધું પેક કરવા માંડ્યા છે. તો બધો સામાન થઈ ગયો છે પેક. હવે ફોન આવ્યો છે કે હવે બોલેરો આવી ગયો છે, તો એ બોલેરામાં સામાન ભરવા જવાનું છે. તો હાલો મળીને આવી જઈને. તો ફાઇનલ અત્યારે આપણે જઈએ છીએ, હું ને ભાઈ જઈએ છીએ.
ધરમશી કાકાનો ઓલે સામાન ભરવા, કારણ કે ના બોલેરો આવી ગયો છે ને એટલે.
હા, બાકી હાલો જઈ છીએ ના ના જઈને હવે બોલેરામાં સામાન ભરી.
ચલો.
ફાઇનલી ભાઈ જો અત્યારે હું તો આવી ગયો છું બોલેરામાં.
ને ઓલો તો આમ હવે ભરવાનો છે સામાન અહીંથી.
હાલો સામાન ભરી લઈએ હવે.
જો બધું તૈયાર થઈ ગયું છે. જો હવે નીકળી સીધા ના.
તો ફાઇનલી અત્યારે શું કહેવાય, સામાન ભરવા વી છે ને અમારા અમિતભાઈ છે ને બોલેરો સાફ કરવા માંડ્યા છે. જો આવીને ડાયરેક્ટ કામે સોટાડી દીધું. અમારે બેવાનું છે, બીજું કોણ બેહવા આવે? અમારે તો બેન ભરણ ગાડી લઈને જાણ છે કાઢીંગી. હા, નહીં ખેરી. હા તો ભાઈ ખેર હે. હા, ઉડાડે આ બાજુથી ઓલી બાજુ. કિંચુ બેન તો અહીંયા છે કટિંગ. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
તો ફાઇનલી ભાઈ અત્યારે કલાકથી મહેનત કરતા હા ને તો માઇન માઇન બધા ખાટલા ને ઉભી રહ્યું છે. નહીં મને તો વાગી ગયો. અહીંયા અહીંયા ખાટલા નાખતા ને તા તો હવે બળે ડોહો. હું અહીં બેસી ગયો ખાનો ને અહીંયા જી સામાન ભરે તો. જો જો આ ભાઈ અહીં ફેર આપે. જો.
ફાઇનલી શું કહેવાય કે અહીં ને
બધા સામાન ભરાઈ ગયો. આ એક ઘરનો સામાન જો આમ.
એક ઘરનો સામાન એટલો છે, ત્રણ ઘરનો કેટલો થાય વિચાર તો કરો તમે.
આખો બોલેરો ભરાઈ ગયો, આખો બોલેરો.
બે છે કે આવડા બધા?
જો ભાઈ અત્યારે ઈ ધક્કો મારે, બોલેરો ચાલુ ને થતો જો. હા હાલો મારો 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 ધક્કો. અહીં ખોટું લપ કરે તો મારો ધક્કો. અરે ઓ ભાઈ મેરો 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 ધક્કો મેરો મેરો. હા મારો મારો ઓલી ઓલા પણ રોવે તો આમ. ફાઇનલી મિત્રો બધો સામાન ભરાઈ ગયો છે. હું અહીં આવ્યો છું ઉપર બોલેરાની. બધો હા સામાન મારે હાંસવાનો છે.
મસ્ત મજાનું. અરે યાર, બહુ હલ્લે છે કેમેરો. ફાઇનલી ભાઈ, તો હું બોલેરા ઉપરથી ઉતરી ગયો છું ને આવી ગયો છે આપણો સામાન ભરવા હાટું. આ તો હજી છોકરા જ રમાડે તો.
છોકરા ને રબડ તો ભાઈ હારે જેવું હાલીને આવતો ને તો રોવા બીડી, તો પછી શું કરવું, લાવવું જ પડે ને.
તો આપણે તો હવે આપણો સામાન ભરવાનો છે, બે ઠેકાણેથી ભરી લીધો. આમ તૈયાર થઈ ગયો. હાલો બધું.
બધું તૈયાર થઈ ગયું હવે. બધા મિત્ર સાલો કપા વીણવા જાય.
હાલો કપા વીણવા જાય, હાલો.
હા, બોલો.
નહીં, કાલે તો માંડવી ખેંચવાના છે.
જીવન દાદા મારા ઘરે ને.
ઈ તો ખબર પડી જાય, તમે બ્લોગ જોતા રહેજો તો ખબર પડી જાય કે શું શું કામ કરવાનું છે.
હા, એટલે અમારો બધા સામાન લીધો છે અમે.
હા, ને જો વાગી ગયા કેટલા? 10 વાગી ગયા, 11 વાગવા આવ્યા.
11 વાગી ગયા.
એટલે હજી ઓલો રમાડે એમ. તો ફાઇનલી ભાઈ, જો બધો સામાન ભરાઈ ગયો છે બોલેરામાંથી, જો આ બધું ખાલી કરી નાખ્યું છે. અરે યાર, ફાઇનલી ભાઈ, જો બધો સામાન ભરાઈ ગયો છે ને આ
તો ફાઇનલી જ્યારે ઘરને અલવિદા કહેવાનો વારો આવી જશે, પાછા 2-3 મહિના પછી પાછા આવશું.
પાછા અલવિદા. હવે આ ગાડીની તે અલવિદા.
માયું.
નવી, હવે તો નવી આવશે ને કા લેવાની છે ને?
Where are you going?
હવે તો નવી ગાડી લેવાની છે કપામાંથી આવીને લેવી ને. હા.
નવી જ લેવાની હોય.
અરે
બેન નો જાવ કન્ટેનર લગે.
રામ દાદા કઈક કે જો. ફાઇનલી ભાઈ, જો અત્યારે ઘર ખાલી થઈ ગયું છે અમારું ને જો કેવું લાગે ઘર ખાલી થઈ ગયા પછી. હવે આના પાછા 2 મહિના પછી આવીને આખું આમ એકદમ મસ્ત કરશું. તે તો ખાલી કરી નાખ્યું છે આખું ઘર. ને ભાઈ હવે તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી જશે કપ્પામાં ફાઇનલી. ને જો બધાય આમ બેસી જાય બધાય. એના હહોન મોલમન ઓલા પણ કર્યો છે ભડકો, કારણ કે ના કરવાના છે ઝૂંપડા, એના માટે ના કરી દીધો છે ભડકો. ને હવે આપણે જઈ ના ફાઇનલી. ને જો ઓલો એને તો એક અલગ જ મોજ આવે એની.
ફાઇનલી તો મેં આવી ગયા છે કપાવીનો. અમાર ભાઈ આયુષભાઈ ફૂલ.
અડધી એમની અડધી કલાક હજી આ છોકરા જ રમાડે એમ આખા વિડીયો છોકરા જ રમાડ્યા નીકળ્યા.
છોકરા રે મારે કામ ન કરવું પડે, ખબર પડે સાઈઝ. હાલ ભાઈ.
હા, મસ્ત મજાનું અહીં છે બધું. ફાઇનલી ભાઈ, જો અત્યારે પડી ગઈ છે હાલ મસ્ત મજાની ને ઓલા પણ તો કરી નાખ્યા છે ઝૂંપડા જો.
અને ફાઇનલી અત્યારે મારી હાલત જો.
હા, તાલે કામ કરતો હતો.
ખેડી ખેડી આખો ગરમી પડી ગયો.
એ પલ્લી ગયો. અને હું જો અત્યારે કાંઈ કામ તો
ફોન ચાલુ છે, ફૂલ પાખા જી કે બોલ.
એ તો આ દેવાન જેસલન ફોન. એ અહીં જો, આ બ્લોગિંગમાં દેખ તું બ્લોગિંગમાં. તો ફાઇનલી મિત્રો, આ વ્લોગ અહીંયા સુધી જ હતો. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ છીએ કાલ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને બાય બાય.
કારખાને એવો જ.